મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ. મુખ્યમંત્રીએ ધારાસભ્યોને લોકહિતના કામો માટે મળતી નિયમિત ગ્રાન્ટમાંથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે મહિલા ધારાસભ્યોને રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત વિધાનસભામાં વિધાયક તરીકે જનપ્રતિનિધિત્વ કરતા ચૌદ મહિલા ધારાસભ્યોને પ્રત્યેકને તેમના મત વિસ્તારોમાં રોડ, રસ્તા અને વિવિધ વિકાસ કામો માટે વધારાના રૂપિયા બે કરોડની ગ્રાન્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ મહિલા જનપ્રતિનિધિ હિત હિતલક્ષી નિર્ણયની ફલશ્રુતિએ જ મળશે. રાજ્ય વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરતા મહિલા ધારાસભ્યોએ મુખ્યમંત્રીના આ વિકાસલક્ષી નિર્ણય અંગે વિધાનસભા કાર્યાલયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રૂબરૂ મળીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી આ વધારાની રૂપિયા બે કરોડની ગ્રાન્ટમાંથી પ્રત્યેક મહિલા ધારાસભ્ય પચાસ લાખ રૂપિયા કેચ the rain અભિયાનના કામો માટે ઉપયોગમાં લઈને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વરસાદી જળ સંચય અને જળ સિંચન માટે દેશવાસીઓને કરેલા આહવાનને સાકાર કરે તેવો અનુરોધ કર્યો હતો.